બારડોલીના પિતા પુત્રી નેપાળ ટ્રેકિંગ કરવા માટે ગયા હતા, ત્યારે ભારે હિમવર્ષાના કારણે તેઓ ગ્રુપથી વિખૂટા પડી ગયા હતા અને તેઓના મૃતદેહ બરફમાંથી દટાયેલા મળી આવ્યા છે. દિવાળીના તહેવારમાં અનેક લોકો પરિવાર સાથે વેકેશનની મજા માણવા જતા હોય છે, ત્યારે આ જ રીતે એક પ્રવાસી પરિવાર સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કડોદ ગામનું નેપાળ વેકેશન માણવા ગયું હતું. કડોદ ગામે રહેતા જિગ્નેશભાઈ લલ્લુભાઈ ભંડારી, જેઓ પોતાની પુત્રી પ્રિયાંશી સાથે નેપાળ ફરવા ગયા હતા. પુત્રી પ્રિયાંશી વનિતા વિશ્રામ ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલમાં ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતી હતી, જેને બાળપણથી જ દુર્ગમ પહાડી વિસ્તારમાં તેમજ ટ્રેકિંગ કરવાનો શોખ હતો. જેથી પિતાએ આ સ્વપ્ન પૂરું કરવા માટે તેમના માતા પિતા અને દીકરી સાથે દુર્ગમ વિસ્તારોમાં નેપાળ અન્નપૂર્ણા તરફ જવાનું નક્કી કર્યું હતું. ગત 14 ઓક્ટોબરના રોજ તેઓ વતન કડોદથી સુરત ટ્રેન મારફતે નેપાળ જવા નીકળ્યા હતા અને ફરી તેઓ 31 તારીખ સુધીમાં પરત વતન આવી જવાના હતા. પરંતુ નેપાળમાં હિમવર્ષા થવાથી ટ્રેકિંગ વખતે કડોદ ગામના પિતા પુત્રી હિમવર્ષામાં ગુમ થઈ ગયા હતા, જેમની આજ દિન સુધી ભાળ મળી નહોતી. તેઓનો કોઈ કોન્ટેક્ટ ન થતા અને પરત નહીં ફરતા ઘરના અન્ય સભ્યો ચિંતિત બન્યા હતા. જે તે સમયે જિગ્નેશભાઈની પત્ની જાગૃતિબહેને મોબાઈલ ફોન પર વાત કરતા તેમણે જણાવ્યું હતું કે 31 ઓક્ટોબરના રોજ પરત આવી જવાની વાત કરી હતી, પરંતુ હિમવર્ષા થઈ જતા અન્નપૂર્ણા 3 તરફ જવાના માર્ગ બંધ થઈ ગયા હતા તેવું તેમના પતિએ જણાવ્યું હતું.
હું જાગૃતિબેન જિજ્ઞેશકુમાર પટેલ કડોદની રહેવાસી છું અને મારા પતિ અને મારા જે દીકરી છે એ 14મી ઓક્ટોબરે અહીંયાથી ટ્રેકિંગ માટે નેપાળ ગયા હતા. એમણે ટિકિટ લીધી, 14મીની એમની ટિકિટ હતી અને તેઓ 17મીએ નેપાળ પહોંચ્યા, કાઠમંડુ. અને કાઠમંડુથી પછી પરમિટ લઈને એ લોકો બસી શહેરની બસ લઈને પછી બસી શહેરથી પછી જીપમાં મનાંગ પહોંચ્યા અને મનાંગ હોટલમાં 2-3 દિવસ રોકાયા, 18, 19, 20. અને 21મીની સવારે મને કહ્યું કે હવે અમે ઉપર ટ્રેકિંગ માટે જઈએ છે, તો 10-12 દિવસમાં અમે પાછા રિટર્ન થઈ જઈશું. એટલે 31મી સુધીમાં, એટલે 30મી સુધીમાં કે અમે આવી જઈશું. પણ 30મીએ પણ એ લોકો આવ્યા નહીં. અને મને થયું કે હવે 25મી પછી ત્યાં બરફ બહુ પડ્યો, એટલે એક દિવસ મેં રાહ પણ જોઈ કે ચાલો એક દિવસ કે 2 દિવસ આમ તેમ થાય કે બરફને લઈને જલ્દી ઉતરાય નહીં. તો મેં 2 દિવસ રાહ જોઈ. પછી મને થયું કે લાવ હવે તો રાહ જોવામાં મજા નથી, પૂછી તો જોવા દે. હોટલમાં એ લોકો ઘણી વાર આવે અને શું કરે કે થાકી ગયેલા હોય તો સૂઈ જાય અને પછી જ્યારે ઉઠે ત્યારે મને જાણ કરે કે અમે આવી ગયા છે. એટલે પછી મને થયું કે લાવ પૂછી જોવા દે કે એ લોકો આવી ગયા છે કે નથી. એટલે હોટલવાળાનો મેં નંબર શોધ્યો અને એમને પૂછ્યું કે આ મારે હસબન્ડ અને જે ડોટર અહીંયા તમારી હોટલમાં રોકાયા હતા એ આવ્યા કે નથી આવ્યા? તો એ મેડમે કહ્યું કે ના, નથી આવ્યા. અને પછી એટલે પછી પાછા મેં કીધું ચાલ આજે નથી આવ્યા તો વાંધો નહીં, હજુ કે થોડી વાર પણ થાય. પછી બીજા દિવસે હજુ નહીં આવ્યા, એટલે પછી મેં એમને કહ્યું કે તો કે ના, હજુ આજે પણ નથી આવ્યા.
જો કે કોઈ ભાળ ન મળતા સ્થાનિક નેતા અને અન્ય લોકોની ભારતીય એમ્બેસીનો સંપર્ક કરી જિગ્નેશભાઈને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, ત્યારે તેમના મૃતદેહ બરફમાં દટાયેલા મળી આવ્યા હતા. પિતા અને પુત્રીના મૃતદેહ મળી આવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
એટલે પછી મેં અમારા બાજુમાં જે અમિતભાઈ મિસ્ત્રી છે એમને જાણ કરી કે આ તમારા ભાઈ ને મારી છોકરી જે છે એ ગયા છે તો હજુ એમ આવ્યા નથી ને એમની કોઈ જાણ નથી થઈ. એટલે પછી એમણે પેલા ધ્વની ભાવસાર અમારા ઉપસરપંચ એમને જાણ કરી અને એમની સાથે પછી અમે માંડવી ગયા પ્રભુભાઈ વસાવાની ઓફિસમાં, અને ત્યાંથી બધા જે ડોક્યુમેન્ટ જે છે ત્યાં વોટ્સઅપ કર્યા, કારણ કે પ્રભુભાઈ વસાવા ત્યારે ગાંધીનગર હતા. એટલે બધા ડોક્યુમેન્ટ અમે દિલ્હી મોકલ્યા અને દિલ્હીની ઓફિસમાંથી પછી જે આપણા વિદેશ મંત્રાલય છે ત્યાં બધી જાણ કરી અને પછી ત્યાંથી આપણી જે ઇન્ડિયાની એમ્બેસી છે નેપાળમાં ત્યાં જાણ કરી અને ત્યાંથી પછી એ લોકોએ પેલા જે ત્યાંના જે લોકલ પોલીસ હોય એમને જાણ કરીને એમને શોધવા માટે મોકલ્યા. એટલે ત્રણ, કારણ કે અત્યાર સુધી આ 3 દિવસથી જ ત્યાં વેધર ખુલ્લું છે, એટલે એ લોકો વેધર ખુલે તો પોલીસ પણ ઉપર જઈ શકે, કારણ કે બરફમાં તો એ લોકો પણ ચાલી ન શકે. એટલે એ લોકો પછી હમણાં પરમ દિવસે કે એના 5 કે 4 તારીખે જેવા ઉપર જોવા તો મોકલેલા હતા.
Nirmal Patel, S24 news, Bardoli.